શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બોળ ચોથ વ્રત કથા વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. બોળ ચોથ વ્રતની વિધિ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે નિત્યક્રમથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું કરવું. તેમાં ઘઉંની કે સડેલી કોઈ પણ વસ્તુ લેવી નહીં. કથા. માધવપર નામે એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓળી હતી અને ગાય વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ઉપડ્યા અને વહુને કહ્યું, વહુ, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું, પણ અક્કલની ઓથમીરની કંઈ સમજ ના પડી કે કયો ઘઉલો ખાંડવાનો છે કે રાંધવાનો છે, ઘઉલાનું ધાન કે વાછરડો. એમના વાછરડાનું નામ યોગાનુયોગ ઘઉલો હતો. ગાયના વાછરડાનો રંગ ઘઉં જેવો હતો એટલે સૌ તેને ઘઉલો કહેતા હતા. એટલે વહુએ તો વાડામાં જઈ કુમળા વાછરડાને વધેરી નાખ્યો અને પછી ચૂલો સળગાવી તેમાં ઘઉલાને ખાંડીને નાખ્યો. થોડી વારમાં સાસુ નદીએથી નાહીને ઘેર આવ્યા અને વહુને પૂછવા લાગ્યા, વહુ, ઘઉલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરા, પણ ઘઉલાએ ખૂબ તોફાન કર્યું. મહા મુસીબતને એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળીને સાસુની હૈયામાં ફાળ પડી. હાય રામ, વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? વહુએ ચોખવટ કરતા કહ્યું, બીજો કયો ઘઉલો હતો? આપણે ગાયના વાછરડાને જ મેં રાંધ્યો છે. આથી સાસુએ કપાળ પર હાથ પછાડતા કહ્યું, મેં તમને ઘઉલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, તમે વાછરડાને વધેરી બેઠા. હાય રામ, હવે શું થશે? આજે ચોથનો દિવસ છે ને ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે, તેમને આપણે શું મોં બતાવીશું? ગભરાઈ ગયેલા સાસુ વહુ ભેગા મળીને ઘઉલાવાળું હાંડલું એક ટોપલામાં ભરી મૂક્યું અને પછી ગામ બહાર ઉકરડામાં તેને દાટી આવ્યા. એ વખતે વગડામાં ચરવા ગયેલી ગાય પાછી આવી અને ગવલાને ના જોતા તે ભાંભરતી ભાંભરતી ઉકરડે આવી પહોંચી. તેને ઉકરડામાં સંતાડેલા હાંડલામાં શિંગડું માર્યું કે તરત જ વાછરડો સજીવન થઈ કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાટલો તેને ડોકે લટકતો હતો. સમય થતાં ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં પહોંચી. હવે એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા આ સાસુ વહુને ઘેર પૂજા કરવા આવતા હતા. ગોરાણીઓએ સાસુ વહુના આંગણે આવી જોયું તો ઘર બંધ હતું. બિચારા સાસુ વહુ બીકના માર્યા અંદર ભરાઈ બેઠા હતા. એક ગોરાણી બોલી, બા, ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કોઈ ઉત્તર ન મળ્યો કે ન તો બારણા ઉઘાડ્યા. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ભાંભરતી ભાંભરતી ગાય વાછરડાને લઈને દોડતી આવી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાટલો જોઈને બધાને નવાઈ લાગી. તેમનાથી એક જણને કહ્યું પણ ખરું, અરે આજે તો વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાટલો? જુઓ, આ કોણે આવું કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુ વહુને આ સાંભળી લાગ્યું કે બધીઓ અમને મેણા મારતી હશે. પણ વહુએ બારણાથી તિરાડમાંથી જોયું તો ઘઉલો જીવતો હતો અને તેની ડોકે કાટલો લટકતો હતો. સાસુ વહુ તરત બહાર આવ્યા. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું, બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમને એને જીવનદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કહ્યું કે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી સંઘળી સ્ત્રીઓ વર્ષો વરસ બોળ ચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 30 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. માટે જ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે, તેને જમાડે છે. હે ગાય માતા, જે તમને પૂજે તે સૌનું તમે કલ્યાણ કરજો.